તો ગુજરાત સરકારના પ્રવાસન પ્રોજેક્ટ અંતર્ગત વડોદરા જિલ્લા ડભોઈ તાલુકાના માંડવા, ચાંદોદ નર્મદા કિનારા વિસ્તારોના વિકાસ કાર્ય અર્થે પાંચ કરોડ ઉપરાંતની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. નર્મદાજીના કિનારે સ્થિત પૌરાણિક તીર્થક્ષેત્ર ચાંદોદનો અનેક ગણો મહિમા શાસ્ત્રોમાં વર્ણવાયો છે, જેના કારણે દેશભરમાંથી શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ અને પર્યટકો ચાંદોદની મુલાકાત તેમજ સહેલગાહ અર્થે રોજેરોજ પધારતા હોય છે. ત્યારે નર્મદા કિનારે પધારતા યાત્રિકોને પાર્કિંગ, શૌચાલય, changing room, gazebo, food court, R C C road ઉપરાંત નદી કિનારે સરળતાથી પહોંચી શકાય તે માટે રેલિંગ જેવી સુવિધાઓ ઊભી કરવા માટે પાંચ કરોડ ઉપરાંતની ગ્રાન્ટ ગુજરાત સરકારના પ્રવાસન પ્રોજેક્ટ અંતર્ગત ફાળવવામાં આવી છે. ત્યારે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ આજરોજ ખાતમુહૂર્ત કર્યું હતું. ઉપરાંત આવનાર દિવસોમાં ચાંદોદની આસપાસના વિસ્તારના ઘણા વિકાસના કાર્યો છે જે કરી વિસ્તારની કાયાપલટ કરવામાં આવશે તેમ ધારાસભ્યએ જણાવ્યું હતું.
મને ખ્યાલ છે.
દક્ષિણ પ્રયાગ તરીકે ઓળખાતા ચાંદોદ ખાતે આજથી યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આના વિકાસ માટેની શરૂઆત કરી છે. એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું. માધવાનંદ આશ્રમથી મારીકુંડ અને મારીકુંડથી કપિલેશ્વર ઘાટ સુધીનો રસ્તો, અહીંયા રસ્તાની વચ્ચે શૌચાલય, ચેન્જિંગ રૂમ એટલે કે જે પ્રવાસીઓ યાત્રાળુઓ આવે એ લોકોને કપડાં બદલવા માટેની વ્યવસ્થા, ઉંમરલાયક વસ્તીઓને ચાલવાની તકલીફ પડતી હોય તો એમના માટે રેલિંગ પણ સાથે રાખવામાં આવશે. અહીંયા પાર્કિંગની વ્યવસ્થાઓ નથી એટલે પાર્કિંગનો પ્લોટ પણ બનાવવામાં આવશે અને સાથે જ ફૂડ કોર્ટ એટલે બહારથી આવનારાઓને ચોખ્ખાઈમાં નાસ્તો મળી રહે, જમવાનું મળી રહે એવી વ્યવસ્થાઓ પણ અહીંયા ગોઠવવામાં આવશે. પાંચ કરોડ રૂપિયા સરકારે આના માટે ફાળવ્યા હતા, એમાં ચાર કરોડ પંચાવન લાખનું ટેન્ડર આવ્યું છે. પિસ્તાલીસ લાખ રૂપિયા જે બચતના છે એમાંથી ગ્રામ હાટ અહીંયા ઊભું કરવાની પણ સૂચનાઓ આપવામાં આવી છે. એટલે આ વિસ્તારનો વિકાસ જે વર્ષોથી લોકોની અપેક્ષાઓ હતી અને યાત્રાળુઓ જ્યારે પણ આવે ત્યારે ધાર્મિક વિધિ કરાવવા આવે ત્યારે પણ એમને નાહ્યા પછી ચેન્જિંગ રૂમ કે ટોયલેટની એની વ્યવસ્થાઓ નથી, એ વ્યવસ્થાઓ હવે ઊભી કરવામાં આવશે અને એનાથી લોકોને ખાસ કરીને ગામના બ્રાહ્મણોની સાથે સાથે જે યાત્રાળુઓ ધાર્મિક યાત્રા માટે આવતા હોય, વિધિ વિધાન માટે આવતા હોય, એને બધી જ સગવડો મળી રહે એવું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ ચાંદોદ ગામની મુખ્ય સમસ્યા ડ્રેનેજની છે અને ડ્રેનેજના પાણી જે વર્ષોથી માં નર્મદામાં વહે છે એ બંધ કરાવવા માટે સરકારમાં રજૂઆત કરી હતી અને અહીંયા આગળ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ લગભગ છ કરોડ રૂપિયાના ખર્ચે આયોજન થવા જઈ રહ્યું છે. હું આપના મારફત ચાંદોદ પથક અને અહીંયા પધારતા તમામ ધાર્મિક યાત્રીઓને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. અને ચાંદોદ અને માંડવા બંને ગામોની સીમમાં કામગીરી થતી હોય, બંનેના સરપંચને પણ અભિનંદન અને શુભેચ્છા પાઠવું.
તો અત્યાર સુધીના મહત્વના સમાચાર.